મેઘરજ તાલુકાના વાઘોરા ગામે રામગઢથી કાલિયાકુવાને જોડતા રસ્તાની આજુબાજુ ઉગી નીકળેલી જાડી ઝાંખરા સ્થાનિકો જાતે જ હટાવવા મજબૂર બન્યા. આજે તારીખ 10 ઓક્ટોબર સવારે 11થી બપોરના 2ના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર વાઘોરા ગામે રામગઢીથી કાલિયાકુવાને જોડતા રસ્તાની આજુબાજુ ઉગી નીકળેલા જાડી ઝોખરા સ્થાનિકો જાતે જ હટાવવા મજબૂર બન્યા છે. લાગતા વળગતા તંત્રની આંખે કાળી પટ્ટી બાંધેલી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ક્યારેક તો કામ કરાવો તેવી લોકમુખે ચર્ચાઓ જામી છે, ત્યારે ચોમાસામાં ઉગી નીકળેલા જાડી ઝાંખરીઓથી અકસ્માતની સંભાવનાને લઈને એક સ્થાનિકે પોતે જ ટ્રેક્ટર ઉપાડી કામગીરી હાથ ધરી હતી. જો જે તે ખાતા દ્વારા કરવામાં આવતું કામ લોકો જાતે જ કરે તો સંબંધિત ખાતાવાળાઓ પંખા નીચે બેસી આરામ જ કરશે કે શું? ઝાડીઓના કારણે વળાંકમાં અકસ્માત સર્જાય અને કોઈ નિર્દોષનો જીવ જાય તો જવાબદાર કોણ, તેવા પ્રશ્નો ઊભા થયા છે. શું આ દ્રશ્ય જોયા બાદ સંબંધિત કર્મચારીઓ પર પગલાં ભરવામાં આવશે કે હોતા હૈ ચલતા હૈની નીતિ અપનાવવામાં આવશે, તે તો હવે જોવું રહ્યું.